અસફળતા છે એ પણ એક સફળતાનું નીચેનો પાયાનો પગથિયું આપણે કહી શકીએ. તો મારી તમામને એક અપીલ છે, તમામ મા બાપને પણ એક હું અપીલ કરું છું કે ભાઈ, તમારા બાળકો ઉપર બિનજરૂરી એટલું પ્રેશર નહીં કરતા કે જેને કારણે તેઓ આપઘાત જેવું ઘાતક પગલું ભરવું પડે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રોને પણ હું એક અપીલ કરું છું કે સફળતા નિષ્ફળતા તો જીવનનો એક ભાગ છે, એનાથી ક્યારેય વિચલિત ન થવાય. નિષ્ફળતા મળશે તો તમે વધુ એના નિષ્ફળતા મળશે એનો મતલબ એ છે કે તમને એક જોવાનું છે કે ભાઈ, મારામાં કેટલી કમી છે, કેટલું હજુ મારે એમાં સુધારો કરવાથી મને સફળતા મળશે. તો હું તમામને અપીલ કરું છું કે આવી નિષ્ફળતાથી ડરી અને કોઈ આપઘાત જેવું અંતિમ પગલું નહીં ભરશો.
મળતી માહિતી અનુસાર જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પ્રાસલી ગામે રહેતી એકવીસ વર્ષીય યુવતી છેલ્લા ઘણા સમયથી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહી હતી. જો કે આ પરીક્ષાઓમાં યુવતીને નિષ્ફળતા મળી રહી હતી, જેનાથી નાસીપાસ થયેલી યુવતીએ છેવટે આત્મઘાતી પગલું ભર્યું હતું અને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. યુવતીના આ પગલાંથી સમગ્ર પરિવાર સ્તબ્ધ થઈ ગયો હતો અને શોકમાં ગરકાવ થઈ ગયો છે. બનાવની જાણ થતાં જ કેશોદ પોલીસે આત્મહત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જેમાં મરણ જનાર મંજીતાબેન ડોટર ઓફ હકાભાઈ સાગાભાઈ પારડી રહે પ્રાસલી ગામના છે. જેઓ એ કોમ્પિટિટિવ એક્ઝામમાં એક બે એક આપેલી હતી, પણ જેમાં સફળ નહીં થતા તેઓ હતાશ થઈ અને પોતાને ઘરે ગળા ફાંસો ખાઈ અને મરણ ગયેલ છે. જે બાબતની તેઓના સગા દાનાભાઈ ભીખુભાઈ પારડીએ જાહેરાત કરતા કેશોદ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી આગળની તપાસ કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરી છે. મારે આ બાબતમાં તમામને એ અપીલ કરવાની છે કે આજના યુવા વર્ગ છે, જેઓ કોમ્પિટિટિવ એક્ઝામ આપે છે, તૈયારી કરે છે, પરંતુ એવું જરૂરી નથી કે તમને પહેલી કે બીજી ટ્રાયમાં તમને સફળતા મળે અને નિષ્ફળતામાંથી કોઈ એમાં વિચલિત થવાની જરૂર નથી અને આપણે પ્રયાસ કરવાના છે. પ્રયાસ કરશો તો સફળતા જરૂર મળશે. અસફળતા છે એ પણ એક સફળતાનું નીચેનો પાયાનો પગથિયું આપણે કહી શકીએ. તો મારી તમામને એક અપીલ છે, તમામ મા બાપને પણ એક હું અપીલ કરું છું કે ભાઈ, તમારા બાળકો ઉપર બિનજરૂરી એટલું પ્રેશર નહીં કરતા કે જેને કારણે તેઓ આપઘાત જેવું ઘાતક પગલું ભરવું પડે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રોને પણ હું એક અપીલ કરું છું કે સફળતા નિષ્ફળતા તો જીવનનો એક ભાગ છે, એનાથી ક્યારેય વિચલિત ન થવાય. નિષ્ફળતા મળશે તો તમે વધુ એના નિષ્ફળતા મળશે એનો મતલબ એ છે કે તમને એક જોવાનું છે કે ભાઈ, મારામાં કેટલી કમી છે, કેટલું હજુ મારે એમાં સુધારો કરવાથી મને સફળતા મળશે. તો હું તમામને અપીલ કરું છું કે આવી નિષ્ફળતાથી ડરી અને કોઈ આપઘાત જેવું અંતિમ પગલું નહીં ભરશો.